અત્યારે અમારી આખી પાર્ટી જાય છે દરિયે પતંગ ચગાવવા માટે.
હા, તો છે ને આપણે મસ્ત મજાની પતંગ સગાવવાની શરૂઆત કરી દીધી છે.
તો છોકરાઓ માટે અહીંયા છે ને પેકેટ તૈયાર કરે છે.
હા, જો પતંગ લૂંટવા આવી ગયા છે માણસો. ફિરકી પકડ માન્ય.
હા, અહીંયા એટલી પતંગ ચગે છે કે અમારી પતંગ તો મને એમાં કઈ દેખાતી જ નથી.
આજે આપણે છે ને ગુલાબજાંબુ, મંચુરિયન ને એ બધું ખાવાનું છે, તો આમાં બધું ભેગું છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે છે ઉત્તરાયણ, મકરસંક્રાંતિ, અને અમારી સાદી ભાષામાં કહીએ ને તો ખીહર છે આજે. અને અત્યારે જો સવાર સવારમાં આપણે ખીહર છે એટલે છોકરાઓને બધાને બધી વસ્તુઓ ખાવા પીવાની ને જેની જેની ઘરે છોકરા હોય ને એની ઘરે બધી વસ્તુઓ આપવા માટે આવે છે. અને અહીંયા જો અમારી ઘરે ગાયો છે તો ગાયોને આ રીતના છે ને બધી ઘૂઘરી અને રોટલા ને રોટલી ને બટકા એવા બધા કરી અને ગાયો જેની જેની ઘરે હોય ને ત્યાં આવી રીતે ઘૂઘરી આપવા માટે જવાનું હોય. તો આપણી ઘરે ગાયો છે એટલે આડોશ પાડોશના બધા જે વ્યક્તિઓ છે ને એ બધા આપણી ઘરે ઘૂઘરી માટે ઘૂઘરી આપવા માટે આવે. અને દિત્યાબેનને જો આડોશ પાડોશમાંથી બધે આવી રીતે કોઈ ભૂંગરા આપે, કોઈ તલના લાડવા ને બિસ્કીટ ને મમરાના લાડવા ને ચોકલેટું ને જેને જે નાસ્તો આપવો હોય ને એ બધા આવી રીતે મમરાનો ચેવડો ને ઝબલા ભરી ભરી અને જેની ઘરે છોકરા હોય ને એની ઘરે આપવા જાય. કા દિત્યા? દિત્યાને આજે ઘણો બધો નાસ્તો થઈ જશે. દિત્યા તો ચોકલેટ ખાવાનું જ ચાલુ રાખ્યું છે. હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
હા, તો દિત્યાને તો આજે રજા છે એટલે એન્જોય કરવાનો આખો દિવસ કા?
પતંગ પતંગ પતંગ,
હા, હમણાં થોડીક વાર પછી આપણે ઉપર જાશું અગાસી ઉપર અને પતંગ ચગાવશું. અત્યારે તો હમ આ સાઈડ છે ને આવી રીતે જેની ઘરે છોકરા હોય ને એની ઘરે આવી રીતે જબલા ભરી અને નાસ્તો આપવા માટે જાય છે.
મસ્ત મસ્ત પતંગ. આજ તો બધી પતંગ જ પતંગ.
અને અમારે મારા પપ્પાના એના ઘર સાઈડ છે ને છોકરાઓ ઘરે જ આવે, નાસ્તો કે જે કાંઈ આપણે દેવું હોય, દાન કરવું હોય, આજનો દિવસ તો દાનનો દિવસ જ છે, એટલે છોકરાઓ ઘરે આવી અને બધું લઈ જાય અને આખા ગામમાં રખડે. અમે જ્યારે નાના હતા ને ત્યારે અમે એવું કરતા, આખા ગામમાં આવી રીતે મોટી મોટી ઠેલીઓ લઈ અને પછી જવાનું, બધાયની ઘરે ઘરે જવાનું અને બધા અલગ અલગ નાસ્તો અને જે લોકો જેનું દાન કરતા હોય ને બધી વસ્તુ ભેગી કરતા અને મોટો બધો ડબ્બો ભરાય આખા ગામમાં ફરીને. એટલે પછી સ્કૂલે લઈ જાય, મહિનો દિવસ એ નાસ્તો ચાલતો. પણ અત્યારે તો એવું કંઈ છે નહીં કા દિત્યા? એટલે અત્યારે તો છોકરાઓને આવી રીતે નાસ્તો આપી જાય ઘરે આવીને, અને એમાં છોકરાઓ ખાય ને અમુક નાસ્તો ન ખાય. અને આપણે પણ અત્યારે જો અહીંયા મમ્મીએ બધી તૈયારી કરી છે, આપણે બધું આપવાનું છે નાસ્તામાં. જો ચોકલેટ છે, તલના લાડુ છે, ચીક્કી છે, બિસ્કીટના પેકેટ છે અને આપણે મમરાના લાડવા છે. તો આ બધી વસ્તુ છે ને એક એક જબલામાં બધા છોકરાઓ દીઠ આપણે જબલા ભરી લેવાના છે. અને પાડોશમાં બધે જેટલા જેટલાની ઘરે છોકરા હોય ને એટલા બધાની ઘરે છે ને એ બધી ખાવા પીવાની વસ્તુ આપવા માટે જવાનું છે. લાગતી દાદી દીકરી બે જાશે બધી વસ્તુઓ આપવા માટે. અને આપણે રસોઈ તો જો કમ્પ્લીટ કરી લીધી છે અત્યારે સવાર સવારમાં, અને ઘરનું બીજું બધું કામ હજી બાકી છે. તો ફટાફટ પહેલાં આપણે કામ ફિનિશ કરી લઈએ, પછી રેડી થઈ જાય અને પછી આરામથી આપણે જઈએ અગાસી ઉપર પતંગ ચગાવવા માટે. અને અત્યારમાં તો કાંઈ એટલો પવન પણ નથી, પણ પવન હોય તો સારું, તો પતંગ ચગશે, બાકી તો નહીં ચગે. ચાલો તો જો અહીંયા છે ને દાદી દીકરી બંને બેસી ગયા છે, બધો નાસ્તો છોકરાઓ માટે અહીંયા છે ને પેકેટ તૈયાર કરે છે. બધી વસ્તુ આપણે લઈ લીધી છે છોકરાઓને આપવા માટેની.
તો દિત્યાને પણ બધી વાતમાં મદદ કરવી જ હોય કા દિત્યા? તો દિત્યા પણ જો અહીંયા મદદ કરવા લાગે છે ને આવી રીતે આગળ જબલા બધા તૈયાર કરી અને પછી પાડોશમાં બધા છોકરાઓની ઘરે આપી આવવાના. ચાલો તો જો દિત્યા ને મમ્મી ને બંને જાય છે આડોશ પાડોશમાં બધી વસ્તુઓ આપવા માટે છોકરાઓની ઘરે જબલા લઈ લઈને. ચાલો તો જો હવે જે આડોશ પાડોશની બહેનોને બધા ઘૂઘરી આપવા માટે આવતા હતા ને ગાયોની, તો એ હવે કદાચ નહીં આવે, કેમ કે હવે તો પૂરું થઈ ગયું, બધા પાડોશના બહેનો બધા આવી ગયા છે. તો હવે આપણે ગાયોને આપી દઈએ. એક ગાયને તો મેં આપી દીધું છે મંગુને, હવે ગૌરીને આપી દઈએ ને ગોપીને આપી દઈએ, એટલે આપણે ઘૂઘરી ખવડાવી દઈએ ગાયોને. ગોપી ગોપીએ તો જો પાણી ઢોળ્યું. હવે આપણે આ ગૌરીને આપી દઈએ.
ચાલો તો અત્યારે આપણે છે ને અગાસી ઉપર આવી ગયા છે ને આપણે બે ત્રણ પતંગ ઉડાડવાની ટ્રાય કરશું. આપણે ગઈકાલે તો અમે ટ્રાય કરી હતી પણ નો ઉડી, કેમ કે પવન જ હતો નહીં, અમને એટલી બધી ફાવતી પણ નથી. આજે ફરીથી આપણે ટ્રાય કરશું, નહીં ઉડે તો પછી આપણે દરિયે આપણે જશું. કાં દિત્યા?
રૂમ દેવો અત્યારે નહીં.
હા ચાલો તો છે ને આપણે મસ્ત મજાની પતંગ સગાવવાની શરૂઆત કરી દીધી છે અને બીજી કાંઈ કોઈ પતંગ જ નથી દેખાતી, એક બે દેખાય છે પણ આ કોઈ કાપવા વાળું છે ને એટલે એક પતંગમાં જ આપણે આજ આખી સાંજ આપણે એક પતંગમાં જ થઈ જશે. બહુ દૂર ગઈ છે પતંગ. તો જો આમ દૂર આપણી એક પતંગ દેખાય છે, બાકી છે પતંગ જો અહીંયા છે, અહીંયા બે ત્રણ છે, અહીંયા બે ત્રણ છે. યોગા જરાક વાર ઉડાડા દેતા ઉડાડા દેતા દિત્યાને જો એઠી એઠી ગઈ. જો ચાલો ચાલો નથી ગઈ. જો જો હવે ઉડે છે, દેખાય એટલે દૂર બહુ દૂર છે. હવે દિત્યા ઉડે, દિત્યા ઉડાડે હો. બાકી પતંગ આવડી ગયું ઉડાડતા હે.
જો જો ઉપર.
હા કેટલી ઊંચી ગઈ હો. બાકી અમારું બધું આડાવડું છે. દોરો પેલા અહીંથી ગયો, આમાં જો આ ઝાડ છે અહીંયા, એ ઝાડમાં ફસાણો, ઝાડમાંથી આમ આડો આવડો થઈને પાછો ઉપર ગયો. કનેક્શન વાળું છે અમારું બધું. એ અહીં જોવું હોય તો
એ ગયો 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 લપેટ. એ લપેટ લપેટ લપેટ
હે એ લપે
લપેટ લપેટ. એ ગઈ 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 ગઈ.
નાય નાય જાય જાહે તો ભલે ને ગઈ, હવે જાવા દે ને. ચાલો આપણે બાજ ઉડાડવાની ટ્રાય કરતા હતા, બાજ હવે છે ને છેલ્લા સ્ટેજ ઉપર છે એટલે નથી ઉડતું અને થોડોક પવન એ ઓછો છે એટલે આઈને આઈ જ આપણે ઉડાડી લઈએ. વાહ વાહ ઉડ્યું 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 હો ભાઈ. ચાલો હવે છે ને પવન હાવ ઓછો થઈ ગયો છે ને ઘરના બધા અત્યારે નીચે હોઈ ગયા છે, તો હું પણ જરાક વાર હવે નીચે હોઈ જાઉં. બપોર પછી જ અમે ઉત્તરાયણ કરશું આપણે દરિયે જઈને. બાકી જો ક્યાંક ક્યાંક થોડી એક બે પતંગ દેખાય, બાકી બધાએ પતંગ ઉડાડી લીધી.
હાલો તો જો અત્યારે છે ને પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે અને પછી આપણે સવારનો પાછો વ્લોગ જ સ્ટાર્ટ નહોતો કર્યો. અને અહીંયા જો અમે જઈએ છીએ દરિયા તરફ અને અહીંયા અમારા ગામમાં છે ને સમૂહ લગ્નની પૂર જોશમાં તૈયારી ચાલુ છે. જો હમણાં જ થોડાક જ ટાઈમમાં અહીંયા સમૂહ લગ્ન થવાનું છે, બહુ મોટું આયોજન છે.
અને અત્યારે અમારી આખી પાર્ટી જાય છે દરિયે પતંગ ચગાવવા માટે. અને આજે તો છે ને દરિયે ખબર નહીં કેટલી ટ્રાફિક હશે, દર વર્ષે તો બહુ માણસો હોય છે પતંગ ચગાવવા આવતા હોય છે.
ચાલો તો આપણે છે ને દરિયે પહોંચી ગયા છે અને દરિયા છે ને મસ્ત મજાની ટ્રાફિક છે. જો ચારે બાજુ જો પતંગ ઉડે.
આમ
હા જો પતંગ લૂંટવા આવી ગયા છે માણસો, પતંગ લૂંટવા આવી ગયા છે.
હા, તમારે ત્યાં નથી કઈ પતંગ તે અહીંયા લૂંટવા આવ્યા?
હે ચાલો જો અહીંયા પતંગ લૂંટીને આવી ગયા,
જો અમારે માન્યા બેન છે ત્યાંથી પતંગ ચગાવવા અહીંયા દરિયે આવ્યા. કા માન્યા?
પતંગ લૂંટીને આવ્યા. બાકી જો અહીંયા મસ્ત મજાની જો ટ્રાફિક છે, ઉડે અહીંયા પતંગ ઉડે છે થોડી થોડી, કપાતી નથી, ઉડે છે, લૂંટવાનો નહીં વેણ પડે.
ઓલી બાજુ વધારે છે ટ્રાફિક.
હા જો આ બાજુ ઉડે છે સારી એવી, આપણે પણ જઈએ એક બાજુ ઉડાડવા.
અને ખાણીપીણીનું બધું છે, આમ બતાવો જો ગોલા ને આ બાજુ રસ ને પાણીપુરી ને ઘૂઘરા ને.
હા હા પણ આપણે તો કઈ નથી ખાવા, આપણે ઘેરથી લઈને આવ્યા ને જ ખાવાનું છે.
આપણે અહીંથી થેલી ભરીને આવ્યા. જો
જો જો આવી આવી, હાલો હાલો લૂંટવા લૂંટવા જાય, લૂંટવા જાય જલ્દી. જો એક કપાઈને ગઈ, હાલો કોના હાથમાં આવશે?
જો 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 ઓલા છોકરા.
જો એટલા બધા માણસો છે પાછળ. હા પકડાઈ ગઈ. ચાલો જો અહીંયા બધા પતંગની મસ્ત મજા મજા કરે છે ને અહીંયા અમારા પગમાં ચારે બાજુ દોરા આવે છે.
હમ રીતે હા, આમ પગ ઊંચો કરીને
ચાલો અહીંયા આપણે આ જગ્યાએ ઉડાડીએ અમે, બરોબર ને?
એટલે આપડી કપાઈ જાય ફટકર.
ભલે ને કપાઈ જાય ત્યાં, હું આપણે બેસશું, કપાઈ જાય તો આરામથી જોવાનું. અહીંયા થોડીક વાર પછી જોવાની મસ્ત મજા આવશે.
કેમ કે આપણો આપણો દોરો છે ને નબળો છે અત્યારે, આમ તડકો છે ને એટલે આમ જરીક આમ કરીને જોવું પડે છે. ચાલો તો દરિયે છે ને બહુ મસ્ત અત્યારે રોનક જામેલી છે, ચારે બાજુ તમે જ્યાં નજર કરો ને ત્યાં જો નકરા માણસો માણસો છે, કેટલા માણસો છે.
થેલીમાં નાખ દે, નો પહેરવું હોય ને થેલીમાં.
આજે રજાનો દિવસ છે અને બધા અહીંયા દરિયા કિનારે પતંગ ચગાવવા આવ્યા છે. ઓલી બાજુ એટલા માણસો છે જો. અને હવે ધીમે ધીમે છે ને અમે લોકોએ પણ પતંગ ચગાવવાનું સ્ટાર્ટ કરીએ છીએ. હવે ચગે કે ન ચગે એ જોઈએ. નરેશ અહીંયા મુહૂર્ત કરે છે. સવારમાં તો ચગી હતી ને.
હમ સવારમાં તો અરે કપાઈ ગઈ હતી.
હા, ઓલી બાજુ જો અમારે વરાજો પતંગ ચગાવે છે. હા, હમણાં ટૂંક સમયમાં લગ્ન છે એટલે વરાજો જ કહેવાય ને.
<laughs>
હા, દેર દેરાણી બે આવશે પતંગ ચગાવવા.
લા આઈને આઈને ઉપર ને ઉપર પેચ લાગ્યા, આઈને આય પેચ લાગ્યા, એલા આઈને આય પેચ.
અત્યારે ફિરકી પકડવા વાળું કોઈ નથી. ચાલો તો ફાઇનલી અમારી પતંગ ચગી ગઈ છે. નરેશ ક્યાં આપણી પતંગ કે દેખાતી તો નથી?
જોરી અહીંયા ખાલી ખાલી હાથ આમ આમ કરાય જે હોય આપડી.
હા, એમ થોડુંક હાલે. યુગ પતંગ નથી ચગતી? તા સાથીદાર ને કે ચગાવી દે હાગડી. કા કેવો છે? એ લે કાચો દોરો છે યુગ.
આમ આમ હરખી હરખી ફિરકી પકડ માન્યા,
હા હા, અહીંયા એટલી પતંગ ચગે છે કે અમારી પતંગ તો મને એમાં કઈ દેખાતી જ નથી.
આમ બધી આપણી જ છે.
હા, હવે દેખાણી, હવે દેખાણી. જો રિયા ગ્રીન કલરની છે ને આપણી.
હા હા
હા, મસ્ત ચગે છે.
પપ્પા, મને ચગવા દો ની.
હે,
હે
અલે,
થોડીક વાર થોડીક વાર ચગી જવા દે પછી ચગાવજે દિત્યા.
હાલે થોડીક વારમાં તો કપાઈ જાય આગળ કોક આવશે એટલે. હલે સગાઈ લે.
તો પતંગ ચગાવવામાં અમારે એક ઈ પ્રોબ્લેમ આવે છે કે બધાય માણસોની પતંગ આવી રીતે સીધી ચગે છે અને અમારી અમારી પતંગ આમ ચગે છે. બધાય માણસોની આમ ચગે છે, અમારી આમ ચગે છે. ખબર નહીં હવે એનું શું કારણ હશે નરેશ,
હા યુનિક યુનિક છે પતંગ એમ.
કે આમ માણસો ઊંધા હોય એટલે ઊંધી પતંગ ચગે એવું હશે આનું?
હમ
માણસો પ્રમાણે અહીંયા પતંગ ચગે છે,
હા હા
બાકી બીજા કોઈ નહીં બાજુ નથી ચગતી. એક સાગરની નરેશની બેની પતંગ એ બાજુ ચગે છે. હા, અહીંયા પતંગ ચગે છે જોરદાર, મસ્ત મસ્ત પતંગ ચગે. અમારી એક કત કપાઈ ગઈ કા?
હમ
હવે બીજો રાઉન્ડ છે, હવે શું થાય? કાચો છે અમારો દોરો, બહુ પાકો નથી ને એટલે. અને અહીંયા છે ને
અમે ઉડાડવાની ઉડાડવાની છે, કાપવાની નથી આ.
હમ મોજ માણવાની છે આપણે. પતંગ ઘણી બધી છે, ભલે કપાઈ જાય. અને અમારે અહીંયા છે ને આદરી બીચ ઉપર અત્યારે એટલી મસ્ત રોનક છે ને કે એની વાત જ પૂછો માં. આટલી રોનક તો કોઈ ગામમાં નહીં હોય ને કા નરેશ?
હમ
આપણા બીચ ઉપર મસ્ત રોનક છે અત્યારે.
તો હવે છે ને હવે આપણે આમાં પૂંછડું બાંધ્યું છે, હવે ન ઉડે ને તો તોડ નાખવી પતંગ.
હા હા, <laughs> વજન ઓછો થતો તો કા?
હા ઉડે ઉડે ઉડે.
હા, વાહ નરેશ, બરોબર વાત હતી, વજન જ ઘટતો હતો. પૂંછડું બાંધવું એટલે ફટાફટ ઉડી ગઈ આપણી પતંગ.
પણ આ દોરા તમે પગમાં કાઢો તો ઉડાડું. ચાલો તો પેલા વજન ઓછો થતો હતો ને હવે વજન વધી ગયો. હવે જોઈએ ઉડે કે નહીં. એ જોતો એ આનું ગરું ઓલું થઈ જવાનું છે, ઘાંટી પડવાની છે.
<laughs>
રાયડું પાડવા ગયો પાંચ રૂપિયાની પતંગ હાટું પછી.
એક પતંગ તૂટી એમાં તો કેટલા દસ બાર છોકરા ધોડ્યા.
હાલો હાલો આપણી થોડી, હાલો જલ્દી જલ્દી.
હવે કોના હાથમાં આવે?
હાલો હવે થોડીક વાર છે ને પતંગ લૂંટવી, ઉડતી તો નથી, લૂંટવાની મજા લઈએ થોડીક વાર. હાલો હવે છે ને આ ચમકીલી પતંગ ચગી છે, કેટલે જાય તો નક્કી નહીં. પૂંછડું વધુ ને ઓછું ને આ પણ આપણી જ છે, આ પણ આપણી જ છે, આ પણ આપણી જ છે, બધી આપણી જ છે.
મીડિયમ કર. હમ આપણે ખાલી ઊભા ઊભા જોઈએ છે. હા, માણસો રાખ્યા ઉડાડવા.
માણસો માણસો રાખ્યા છે ઉડાડવા.
એ લે ગઈ
આ કપાઈ ગયેલા, આઈને આને જ કાપી નાખી.
સૈગા ભેગી, સૈગા ભેગી,
પણ આઈને જ પાછી લઈ લેવાની, પાછી લઈ લેવાની. કપાઈ જાય તો શું થઈ ગયું, આઈને લઈ લેવાની.
અમારી સૈગી ભેગી જ કપાઈ ગઈ નરેશ.
આપણે દોરો તમે ખર્ચો નથી કરતા ને દોરામાં,
નબળો દોરો, નબળો છે આપણો.
તમે ખર્ચો નથી કરતા દોરામાં.
એટલું તો કર્યો પછી શું ક્યાં કપડા સીવવાનો છે?
કપડા કપડા સીવવાનો દોરો લઈને ધોડાવો.
પતંગનો જ છે.
ચાલો જો આપણી ચગી ગઈ છે પતંગ ભાઈ અહીંયા.
આપણે ચગાવી પેલા તો કાપવા વાળા પૂગી જાય.
હા
જો કોક પાછું પૂગી ગયું.
હા જવા દે જવા દે હાલ. હા જવા દે, આમે કાચો દોરો પતંગ માંડ માંડ થઈ ગઈ છે
આ એ બાપા, કોની કપા હે આપણી કે એની? એ આ ગઈ, એ
આપણી.
લે જો ગઈ ગઈ ગઈ, કપાણી કપાણી, એ કાપ નાખી.
ગઈ ગઈ ગઈ, કપાઈ કપાણી.
હાલો જો આપણે કાપી.
ચાલો તો જો આપણી પતંગ ચગે ઓલી યલો કલરની, દેખાય?
બહુ સેટી છે, આમાં કેમેરામાં કેપ્ચર થાવે અલગ છે.
દેખા હે નહીં?
સેટી હોઈ ગઈ, માંડ માંડ થઈ ગઈ. એક લૂંટીને લૂંટીને ઉડાડી એક.
હા
હવે આ ઉપર હવામાં હોઈ ગઈ ને એટલે હરખી એ ઓલી થાય.
દેખા હે નહીં હરખી.
અરે જાજી ઉડે ભાઈ પતંગ જો આપણે આ સેટી હોઈ ગઈ જો.
હા એટલે તે હું દોરો પકડી રાખ્યો મોત.
ચાલો છે ને પતંગ ઉડાડી ઉડાડી અને હવે થાકી ગયા ને એટલે હવે છે ને આપણે પતંગ લૂંટવાની છે. પણ બધી પતંગ આ બધી પતંગ કપાઈ કપાઈને છે ને દરિયામાં જાય. એટલે દરિયામાં પતંગ લૂંટવા માટે આપણે જો સ્પેશિયલ બોટ લઈ લીધી છે. બોટમાં બેસીને પતંગ લૂંટવાની.
લૂંટવાય ભાઈ અહીંયા
હા પતંગ લૂંટવાય ભાઈ,
કેટલી બધી બોટ છે, પણ એક નજીક છે હાવ જો.
એને ખબર છે કે અહીંયા પતંગ આવશે એટલે લેવાય ભાઈ.
હમ હમ
અને અહીંયા જો બધાએ નાસ્તો શરૂ કરી દીધો છે, ઘરેથી આપણે લઈને આવ્યા હતા.
પતંગ તો ચગી કે ન ચગી કઈ નહીં, પણ અહીંયા નાસ્તો લઈને આવ્યા તો નાસ્તો કરી લે, ચીકી ને મમરાને ખાઈ લે. શું ખાવું તારે?
હાલો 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 લૂંટો લૂંટો લૂંટો, જો લૂંટી લૂંટી લૂંટાઈ ગઈ. લે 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 લે, લૂંટીને તોડી નાખી.
ચાલો તો જો અહીંયા છે ને મસ્ત સનસેટ નો ટાઈમ છે, થોડીક વાર બધા નાસ્તો કરી લીધો અને હવે અહીંયા જો પાછળ છે ને મસ્ત ગીત વાગે છે અને અહીંયા મારા દિત્યાબેન ને માન્યાબેન બે ડાન્સ કરે છે. નાસ્તો કરી લીધો ને એટલે એનર્જી આવી ગઈ. કા દિત્યા? ધૂળમાં એ રમતા જાય ને ડાન્સ એ કરતા જાય. ચાલો તો જો અહીંયા છે ને મસ્ત સનસેટ નો ટાઈમ થઈ ગયો છે અને હજી પબ્લિક તો એટલી ને એટલી જ છે. જો કેટલા માણસો છે, માણસો તો હજી ઓછા જ નથી થયા, અંધારું થવા એવું છે. અને આ ત્રણેયને પતંગ ચગાવી લીધી કે?
અમારે હવે છે ને લૂંટવાની છે, લૂંટવાની.
હા
હારી હારી પતંગ જે અમે કપાઈને આવશે ને આવતા વર્ષે વેચવાની.
હમ આ વર્ષે બહુ ચગી નહીં પતંગ નહીં?
પવન ઓછો હતો ને,
પવન તો હતો પણ હરખી ચગી નહીં આપણી પતંગ એમ હતું. બાકી આ બધાયની ચગે છે, આ બધાને પવન નહીં નડતો હોય.
તમે સસ્તા વાળી લઈને આવ્યા હતા એટલે કઈ આવરા બધી.
આવતા વર્ષે આપણે બ્રાન્ડેડ લેવું બીજું. અને આમાં દિત્યાબેન એને પતંગ ચગાવીને ધૂળમાં રમીને મજા કરી લીધી કા. થોડી વાર આપણે હવે અહીંયા એન્જોય કરીએ પછી જઈએ ઘરે, કેમ કે ઘરે જઈને આપણે હજી રસોઈ બનાવવાની છે. આજે તો ખીચડો બનાવવાનો છે, કદાચ મમ્મીએ ઘરે જાય એ પહેલા તો બનાવી નાખ્યો છે ખીચડો. અહીંયા મસ્ત મસ્ત મ્યુઝિક વાગે છે પાછળ, એટલે અમારી યુગને ને દિત્યાને તાન ચડે છે, ડાન્સ કરે બે.
ચાલો તો હવે છે ને આપણે પતંગ ઉડાડી લીધી ને હવે છે ને આપણે ઘરે જવાનું છે. પણ અહીંયા માણસો તો ટ્રાફિક તો છે જ જો. આપણે બસ પૂરી થઈ ગઈ આપણી ઉત્તરાયણ, હવે આપણે સીધા ઘરે જ જાય, કઈ ખીચડી બીચડી કંઈક ખાઈએ.
ચાલો તો અહીંયા મસ્ત આપણે પતંગ થોડીક વાર ચગાવીને બધા એની ચકતી હતી જોઈને મજા માણી લીધી છે. અને અત્યારે હજી પબ્લિક તો એટલી ને એટલી જ છે. અહીંયા પાર્કિંગ એ જો આખું ફૂલ છે, અત્યારે માણસો એન્જોય કરે છે. પણ આ બધા સિટી વાળા હોય એટલે એને હવે કઈ ટેન્શન ન હોય મોડી રાત સુધી. કા નરેશ?
હમ
કેમ કે એ બધું જમવાનું ને બધું સાથે લઈને આવ્યા છે અમુક અમુક લોકો તો. એટલે હવે આપણે સીધા જઈએ ઘરે. અને અહીંયા ખાણીપીણીની આજ તો ઘણી બધી વસ્તુઓ છે જો.
ગુલ્ફી ને પાણીપુરી ને રસ ને એવું બધું છે, ગોલા ને એવું બધું. અને હવે ધીમે ધીમે છે ને ઠંડી પણ વળી ગઈ છે, કેમ કે શિયાળો છે એટલે બહુ ઠંડી જેવું વાતાવરણ થઈ ગયું છે. એટલે આપણે હવે સીધા ભાગીએ ઘરે, બરાબર ને દિત્યા?
યસ.
દિત્યા તો ધૂળમાં આમ આડોટીને આવ્યું હોય ને એવું લાગે દિત્યા. ચલો, અહીંયા પંદર વીસ દિવસમાં આપણે અહીંયા મેરેજ કરવા આવવાનું છે. આપણા ગામના સમૂહ લગ્ન છે, એની જોરશોરથી જો મસ્ત તૈયારી ચાલુ છે.
મેરેજ કરવા, મેરેજ કરવાની, મેરેજમાં આવવાનું
હા, એટલે મેરેજમાં આવવાનું છે, એ બધું એક જ થાય ને.
થાય.
આપણા ગામના સમૂહ લગ્ન છે એટલે આપણે હાજરી આપવા આવવું પડે ને એમ.
બરોબર છે.
એ જ એમ કહેવાનું હતું મારું. ચાલો તો ઘરે પહોંચી ગયા અને આજે છે ને ખીહર છે એટલે ખીચડો તો બનાવવાનો જ હોય. તો અહીંયા જો મમ્મીએ મસ્ત ખીચડો બનાવી નાખ્યો છે, કુકરમાં બનાવ્યો છે. બાકી તપેલામાં ચૂલા ઉપર બનાવવાનો હોય. મેં ચૂલા ઉપર ન બનાવ્યો તો ગેસ ઉપર, અને ફટાફટ બની જાય એટલે મમ્મી આમાં બનાવી નાખ્યો. બાકી ખીચડાનું એવું હોય કે તપેલામાં બનાવવાનો અને કઈ બાજુ ઉભરાય એ જોવાનું, પછી જે બાજુ ઉભરાય ને એ દિશામાં વરસ સારું જાય. એ બધી માન્યતાઓ છે. હવે સાચું હોય કે ખોટું હોય તો ખબર નહીં, પણ એવું બધું હોય છે. પણ અમે તો ખીચડો કુકરમાં મમ્મીએ બનાવી નાખ્યો છે. અને અત્યારે બનાવવાનું છે ઊંધિયું. એટલે અહીંયા જો મસ્ત ગોળીઓ વાળી અને તળી લીધી છે પપ્પાએ. હવે એ ઊંધિયું બનાવશે મસ્ત મસ્ત, અને આપણે ખાશું કા ત્યાં આજે એ મેથીની ગોળીઓ વાળી લોટની, પછી તળી લીધી, પછી ઊંધિયામાં વઘાર કરવાનો છે.
મમ્મી, આ શું કહેવાય? ઊંધિયું કેવું બને?
ઊંધિયું શાક બને, બધાય શાકભાજી નાખીને શાક. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનું ઊંધિયું પણ બનીને રેડી થઈ ગયું છે ચૂલા ઉપર. કા દિત્યા?
હા, મને આ ચોખલ દે.
ગોળી ચાખવી છે તારે, બરાબર? ધગે છે આગળ, રહેવા દે થોડીક વાર.
આ મમ્મી, મોમોસ ઓલા શું કહેવાય, મંચુરિયન ખવડાવ નહીં?
મંચુરિયન છે દિત્યાને એમ કે મંચુરિયન છે કા?
હા, મંચુરિયન છે.
મંચુરિયન નથી, મેથીની ગોટી છે.
હા, તો લઈ આવી.
મને મંદે
એકદમ ઘટતું તું માલ.
હા, આપું હો આગળ. ચાલો તો હમણાં તો બે ત્રણ દિવસ થયા છે ને આપણે કંઈક નવીન નવીન જ વાનગી બનાવીને ખાઈએ છીએ. એક દિવસ પાણીપુરી ખાધી, એક દિવસ પીઝા ખાધા અને આજે ઊંધિયું ખાવાનું છે. અને એ પણ અહીંયા બહાર બેસીને જ ખાવાનું છે. આપણે ગઈકાલે અહીંયા પીઝા પાર્ટી કરી હતી ને આજે ઊંધિયા પાર્ટી કરવાની છે. અને અહીંયા દાદી દીકરી બે રોટલા બનાવવા માંડ્યું છે. ઊંધિયા સાથે માણસો પૂરી ખાય, પરોઠા ખાય, થેપલા ખાય. અમારે બાજરાના રોટલા ખાવાના છે, કેમ કે અમને રોટલા સિવાય ફાવે નહીં.
એ રોટલા હારા. હા, રોટલા બની ગયા બેનના બેનના રોટલા.
હે હા, બેનના રોટલા. એ મમ્મીએ જો મસ્ત ચૂલા ઉપર ગરમા ગરમ રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. રોટલા બેગ બની જાય પછી આપણે અહીંયા જ બેસી જવાનું છે મસ્ત ઊંધિયાની પાર્ટી કરવા. અહીંયા પટાપટી અવાજ આવતો હશે, અમારા દિત્યાબેન રોટલા બનાવે છે એટલે. વાહ દિત્યા વાહ,
હમ.
પટાપટી બોલાવે પણ
હમ.
ચાલો તો આજે આપણે છે ને ગુલાબજાંબુ, મંચુરિયન ને એ બધું ખાવાનું છે. તો આમાં બધું ભેગું છે. આ ગુલાબજાંબુ છે ને આ મંચુરિયન એ યાદ છે.
થોડુંક આમાં રહેવા દીધું. હમ અને ઊંધિયું પણ ઈ જ છે, બધું એમાં આવી ગયું એક વાનગીમાં બધાય.
હા, એકમાં જ.
અહીંયા જો મસ્ત આપણે પાથરણ પાથરી લીધું. હવે રોટલા બેગ બની જાય પછી બેસશે. ચાલો તો મસ્ત મજાનું આપણે ઊંધિયું ખાઈ લીધું છે, કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને અત્યારે અહીંયા અમારે ચાલુ છે દિત્યાબેનનું હોમવર્ક, કેમ કે બે દિવસથી એને હોમવર્ક નથી કર્યું. કાલે નહોતું કર્યું, આજે રજા હતી એટલે આજે પણ નહોતું કર્યું. આખો દિવસ પતંગ ચગાવી એટલે મોજ કરી લીધી. હવે પપ્પા અત્યારે જોઈને હોમવર્ક કરાવે છે. ઘણું બધું હોમવર્ક છે, રજા હતી એટલે આપ્યું હતું વધારે. તો શું થઈ ગયું છે કે હજી બાકી છે?
થોડુંક થઈ ગયું છે. હા, ટાઈમ પૂરો થયો.
ટાઈમર ઉપર લખવાનું, એટલા ટાઈમમાં પૂરું કરી દેવાનું.
તો ટાઈમર તો પૂરો તો પૂરો થઈ ગયો ટાઈમર તો બધું લેસન થઈ ગયું તો?
લખાઈ ગયું? ના, એક પેજનો ટાઈમ હોય.
ઓકે, હા, ટાઈમર ઉપર લખવાનું બરાબર. તો ટાઈમર વાગ્યું પહેલાં જ તે લખી લીધું. Very good.
હજુ વાંચો.
વાંચન વાંચન કરવાનું હોય.
ચલો તો દિત્યાબેનને હોમવર્ક કરાવી અને દિત્યાને જો સોડાવી દીધી છે પાછી. અહીંયા આજે જ ઘોડિયામાં સૂઈ ગઈ છે, કેમ કે આખો દિવસ છે ને આજે દોડધામ કરી હતી, બપોર સૂતી નહોતી એટલે ફટાફટ સૂઈ ગઈ લેસન કરીને. આજે ઉત્તરાયણમાં છે ને બહુ મજા કરી અને મેં ખાસ કરીને દરિયે જઈને બહુ મજા આવી, પતંગ ચગાવવાની ને જોવાની ને બધું, એટલે બહુ એન્જોય કર્યું અને મજા આવી ગઈ. આપણી ઉત્તરાયણ અહીંયા પૂરી થઈ ગઈ છે ને હવેથી તો બધા સારા કાર્યો ચાલુ થઈ જશે. એ જે લગ્ન ને સગાઈ ને જે પણ કાર્યો કરવા એ બધા આપણે આજથી શરૂ થઈ જશે. ને હવે આપણે પણ ટૂંક સમયમાં ઘણા બધા લગ્નો આવવાના છે, ઘણા બધા મેરેજમાં જવાનું છે, તો તમને બધાને એ બતાવશું અમે વિડીયો થ્રુ. હવે આગળના વિડીયોમાં તમને બહુ મજા આવશે, મેરેજના વિડીયો આવશે એમાં. ચાલો તો હવે અહીંયા વિડીયોને એન્ડ કરી દઈએ. તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.